ભટાર આંબાનગર ખાતે એક સાઠ ફૂટ ઊંચું ઝાડ મકાન પર ધરાશયી થયું હતું. સ્થાનિકોએ વારંવાર મનપામાં રજૂઆતો કરી હોવા છતાં પણ કોઈ કામગીરી ન કરાતા રોષ જોવા મળ્યો હતો. ભટાર રોડ આંબાનગર ખાતે સાઠ ફૂટ ઊંચા ઝાડની છાવણી કરવા માટે વારંવાર સુરત મહાનગરપાલિકામાં સ્થાનિકો દ્વારા રજૂઆત કરાઈ હતી. ઓનલાઈન પણ રજૂઆતો કરાઈ હોવા છતાં મનપાના ખાઈ બેસેલા કર્મચારીઓના પાપે કોઈ કામગીરી ન કરાતા શુક્રવારે આ સાઠ ફૂટ ઊંચું ઝાડ એક મકાન પર ધરાશયી થયો હતો. જોકે સદનસીબે કોઈ જાનહાનિ ન થઈ હતી.
રાજુભાઈ ટકઈવાલા, અંબાનગર ટર્નિંગ પોઈન્ટ.
ક્યાં રહો છો તમે? શું આજે આપણી શેરીમાં શું ઘટના બની છે?
મારી શેરીમાં આજે એક ઝાડ પડી ગયું. આગળ એ લોકોએ કંઈ કમ્પ્લેન કરેલી હોય છતાંય એ લોકો આવ્યા નહીં ને એ જોઈને આજે ઝાડ પડ્યું તો મેં બી કમ્પ્લેન કરી છે આજે ઓનલાઈન.
હમ હમ
તો મને સાહેબે એવું કીધું કે કાલે સવારે આવીને કાપીશું.
હમ હમ
ને એના કરતાં મારું સામેનું ઝાડ જે છે એટલું ડેન્જર રીતે છે કે કોઈ બી જોઈ તો એ ગભરાઈ જાય એવું છે, ને વહેલી તકે એને કાપી નાખે એ માટે મારું.
હમ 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 ના, આજે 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 પડી ગયું છે અને એ રહેવાસીએ બી કમ્પ્લેન કરી હતી તો કોઈ આવ્યું નતું અને કોઈ અકસ્માત થતે.
હા, એ તો આવીને જોઈ જાય છે ને ફોટા પાડી જાય છે કે કામગીરી કરતા નથી.
હા, તો કોઈ કામગીરી કરે છે? હા,
ને આવે ત્યારે પેલું કહે કે અમારી પાસે આટલું ઊંચું ઝાડ છે એટલે મશીન નથી મારી પાસે.
શું કમિશનર સાહેબને શું કહેવા માંગો છો?
કમિશનરને નમ્ર વિનંતી કે આટલું ફાસ્ટ કરે ને કરી નાખે તો સારી વાત છે.
બીજા બે ત્રણ ઝાડ છે.
ને બીજા બે ત્રણ ઝાડ છે પારે તો સારી વાત છે, કારણ કે લોકો જાનથી બચે ને ઘરને નુકસાન ઓછું થાય, એ મારી નમ્ર વિનંતી છે.
હમ હમ હમ
જયવંતીબેન જરીવાલા,
જરીવાલા, તમે ક્યાં રહો છો?
આ અંબાનગર ઇઠ્ઠોતેર નંબર.
ઇઠ્ઠોતેર નંબરમાં. આજે શું આ બનાવ બન્યો તમારા ઘર ઉપર?
આજે લગભગ સાડા બાર વાગે આ ઝાડ પડી ગયું, તે મારા ઘર પર જ પડ્યું.
હા હા
મેં એસએમસીમાં કમ્પ્લેન આપેલી,
હા ક્યારે કમ્પ્લેન આપી હતી?
બે છ બે જૂને કમ્પ્લેન આપેલી અને ત્યાર પછી બે દિવસ પછી પેલા ભાઈ આવીને જોઈ ગયા અને ફોટા પાડીને પછી મેં પૂછ્યું કે આ શું કરો?
હા હા
તો કે આ ઝાડ અમારાથી નહીં થાય, તમારે મશીન, અમારે તો મશીન લાવવું પડશે.
હા પછી?
તો મેં કોઈ મશીન લઈને આવો. તો કે એ અમારું કામ નથી, અમારે અમારા સાહેબને વાત કરવી પડે.
હા હા હમ હમ
પછી એમના સાહેબને નો નંબર આપ્યો, મેં સાહેબને વાત કરી કે આ ઝાડ પડી જાય એવું છે, મારા ઘરને નુકસાન થાય એવું છે, તો તમે આના માટે કંઈ કરો.
હમ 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 હમ
તો એમને કીધું કે સારું, એમ કે અત્યારે તો મશીન અહીંયા નથી, પણ બે દિવસ બે ત્રણ દિવસ પછી આવશે.
હમ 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 હમ
ત્યાર પછી મશીન આવ્યું ને, અને મેં પાછી બીજી વખત ફોન કરીને સાહેબને કીધું કે મશીન હજુ આવ્યું નથી ને આ ઝાડ મારા ઘર પર પડશે, મને નુકસાન થશે.
હમ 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 ના, આજે આ ઝાડ પડી ગયું છે, આપણા ઘરને નુકસાન બી થયું છે, કોઈ વ્યક્તિને વાગ્યું છે ખરી?
હા,
અને શું તમે એસએમસીને અધિકારીઓને શું કહેવા માંગો છો તમે?
વાગ્યું નથી. હું તો એવું કહેવા માંગુ છું કે આટલી બધી બેદરકારી ચાલે.
હા
મેં છ સાત ફોન કર્યા, એપ્લિકેશન કરી, આવીને જોઈ જાય અને મને એમ કે બે દિવસ પછી આવશું, બે દિવસ પછી આવશું, પણ કોઈ આવતું નથી.
હા હા હમ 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 હમ.
આ બહુ બેદરકારી છે, આની જાણ કમિશનર સાહેબને પણ થવી જોઈએ.
જોકે સ્થાનિકોમાં મનપાના કર્મચારીઓ સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. Azhar Qureshi, G twenty four news.